નમસ્કાર મિત્રો મારે યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે આજે આપણે વાત કરીશું રાજપૂત અને વાણિયા સાથેની ઘટના વિશે ધરતીના અમી અને માણસાઈના પાણી હજુ શોષાઈ નહોતા ગયા તે સમયની આ વાત છે સંવંત ઓગણીસો અને સોળસો સોળનો ચૈત્ર મહિનો સોરઠ ઉપર ફૂલડે વરસતો હતો ભાવનગર પંથકના ગોહિલવાડની રસાળી ભોમ આકરા તાપના દિવસોમાં પણ ઉનાળો જુવાર અને રજકાની લીલી ઓઢણીમાં શીળોપની લહેર માણતી હતી કણબીની નાનકડી દીકરીઓ ગાજર મૂળા કે મગની ખૂણી શીંગો ખાતી ખાતી વાડીના ક્યારા વળતી અને મદઝરતે સાદે ગાધી હતી કિયાભાઈના કુવા કરે કિચુડિયા રે ભાઈ કિયાભાઈના વાડિયું લેરે જાય આંબો મેર્યો ને આંબે ફળ ઘણા રે મનવમીનો રૂડો દિવસ છે લીલી સીમમાં માનવીનો બોલાશ નથી ખેડૂતે અગતો પાળીને ધોરીને પોરો દીધો છે અને પોતે સૌ ઉપવાસ રહીને ગામના ઠાકર દ્વારમાં રામ જન્મનો ઉપવાસ કરે છે ઉત્સવ કરે છે આ કિમ સુની પડી છે એવા મોટા તહેવારને દિવસે પ્રભાતને પોરે એક ફૂટથી મૂછોવાળો ઘોડેસવાર વર્તેજ અને ચિત્રા ગામ વચ્ચે પંથકામતો ને રાગમાં ફૂલમાળ ઘોડે રમાડતો ચાલ્યો જાય છે ટોયાની બીક વિનાના મોરલા લીલા મોલમાં પોતાની જાંબલી ડોકની ભાત પાડતા ચણે છે વર્તેજના આંબાવાડિયાની સાખો ચાખતી કોયલો ડાળે ડાળે હિચકે છે આવું સોને મઢ્યું સવાર આવા મહેકતા આંબેરણ ઊંચા ગાડા ચાસટિયામાંથી ગળાઈને આવતો મીઠો પવન અને દેવ પંખીના ટોકાર મહિનાની મહિનાને છલકાતી શોભામાં ઘોડે સવાનું મન નથી હાકે રાખો ભાઈ હાંકો જટ બાપા જોજો ઓ ક્યાંક રામનો રસ્તામાં ન કરવી પડે પોતાની સાથે ખોરડા બાંધવાના કાટના બે ગાડા હતા તેના હાકનારને રજપૂત આમ ટોકતો આવે છે ગાડા કડકડતા ભર્યા છે એક ગાડું મૂળું પરમાર નામનો રજપૂત આંકે છે અને બીજે ગાડે જગો મકવાણો નામનો કોળી બેઠો છે વર્તેજ અને ચિત્રા વચ્ચેના કાળિયા આંબાની નજીક આવે છે ત્યાં રજપૂતે જોયું કે પચીસ ત્રીસ ઉતારું ભરીને બીજા ત્રણ ચાર ગાડા ચાલ્યા જાય છે સ્ત્રી પુરુષોનો આવડો મોટો સંઘ જાતો જોઈને અસવારે ઘોડીની લગામ જરા ઢીલી મૂકીને ચાલ્યા વઘારી પલકવારમાં તો આંબી પણ ગયો આગે તેણે સંઘને ઓળખ્યો લાગ્યું કે આ તો આપણા ગામના શેઠ અને ઓલ્યા રહ્યા એ તો દડવાના ચાંપસી શેઠ ત્યાં તો સંઘમાંથી પણ સામો અવાજ આવ્યો ઓહો આ તો આપણા રવાભાઈ આ તો બાપુ આવો તમે ક્યાંથી જય સ્વામિનારાયણ જય સ્વામિનારાયણ શેઠ ચાંપસી શેઠ જય સ્વામિનારાયણ રવાભાઈએ જવાબ આપ્યો આપણા ઓરડા ચણાય છે તે એના સારું કાટ લેવા હું ભાવનગર ગયો હતો ઠીક થયું ઠીક બે ત્રણ શેઠિયા બોલ્યા અમે સૌ ભાવનગર કારજ ઉપર ગયા તા ત્યાંથી આજ ઘેર જઈએ છીએ સાથે પાંચ સાત હજારનું જોખમ છે સારું થયું કે તમારો ઘર સુધીનો સંગાથ થયો હા ભલે જો એમ જ હોય તો આપણે સૌ સાથે ચાલશું પરંતુ મારે હોશિયારી રાખવી પડશે એમ કહી રવાભાઈએ પોતાના કાટના ગાડા આગળ કર્યા વચમાં વાણિયાના ગાડા રાખ્યા અને પોતે ઘોડે સવાર થઈ પાછળ ચાલ્યા નદીનો લાંબો પોટ વટાવીને સામે કાંઠે ચડ્યા ત્યારે ચકોર રવાભાઈએ જોયું કે કાળી આંબેથી બે સિંધી લોકો પાછળ પાછળ ચાલ્યા આવે છે એને જોઈને રવાભાઈએ પૂછ્યું કા ભાઈઓ તમે ક્યાં જાઓ છો સિંધીઓ બોલ્યા આ સરહદનો અમારો ઝુંબો છે કોઈ વટે માર્ગો સાથે જળ જોખમ હોય તો અમારે એમની રક્ષા માટે સાથે ચાલવું એવી દરબારી હુકમ છે આવો જવાબ મળ્યા છતાં રવાભાઈની શંકા તો રહી ગઈ એણે કહ્યું તેમ હોય તો ભલે પણ અમને તમારી જરૂર નથી કારણ હું રજપૂત ગરાસ્યો છું અને સાથે છું માટે તમે તમારી ખુશીથી પાછા વળો પણ વાણિયા બોલ્યા એક કરતા બે ભલા માટે રવાભાઈ બાપુ ભલે ને એ સાથે આવે રવાભાઈ વધુ આગ્રહ ન કર્યો અને સૌ રસાલાએ આગળ ચાલવા માંડ્યું રવાભાઈ કાઠિયાવાડમાં આવેલા પછી ગામના દેવાણી ભયાત વડોદ એટલે કે દેવાણી દેવાણીના ભાગીદાર હતા સૌ ભાવનગરથી આવતા કાળીયા આંબા આગળ સાથે થયા હતા રોડો ઢળ્યો અને સાંજ નમવા માંડી હતી ત્યારે ચોગઠ અને ડભાળિયા ગામ વચ્ચે કાળીસર નદી ઉતરીને સૌ સામે કાંઠે ચડ્યા તે જ સમયે રવાભાઈની ચકોર અને વહેમેલી આંખોએ બીજા બે શસ્ત્રધારી પુરુષોને રસ્તા વચ્ચે બેઠેલા જોયા પ્રથમથી જ આ રજપૂત ચારે તરફ નજર ફેરવતો હોશિયારીથી ચાલતો હતો એમાં પોતે માર્ગમાં બેઠેલા શસ્ત્રધારી પુરુષોને જોઈ આડી નજર ફેરવી ત્યાં તો દૂરથી આડે માર્ગે બીજા બે શસ્ત્રધારી પુરુષોને પણ પોતાની તરફ આવતા જોયા એક તો પ્રથમથી સાથે ચાલતા બે હથિયારબંધ માણસો વિશે એને વહેમ હતો જ અને તેમાં આ બધો મેળ જોઈને એને ખાતરી થઈ ગઈ કે આ સાથે ચાલનાર શસ્ત્રધારીઓ જુબેદાર નથી પણ આ વાણિયા ઉપર હેરું છે ધીંગાણું કરવાનો વખત આવી પહોંચ્યો છે એમ ધારીને પોતે ભેટ કસી તરવારની કોટી છોડી હોશિયાર થઈ શું થાય છે તે જોતા રવાભાઈ ચૂપચાપ આગળ ચાલ્યા આડે માર્ગથી આવતા બે હથિયારધારીઓ આગળ બેઠેલા બે આદમી સાથે વળી ગયા અને ચારે જણાએ જેવા ગાડા ઢુકડા આવ્યા તેવા જ રસ્તા વચ્ચે ઊભા રહી પડકારો કરીને ગાડા ઊભા રખાવ્યા અને કહ્યું અમને આમાં અફીણ હોવાનો શોખ છે માટે આ ગાડાઓની ઝડતી લેવા દો ગાડા અટક્યા એટલે રવાભાઈ ચેતી ગયા પોતે ઘોડી ઉપરથી ઉતરી પોતાના બંને ગાડાવાળાને સાથે લઈને આગળ આવ્યા જળતીને બહાને ગાડા અટકાવવાનું જાણી આગળ ઉભેલા શસ્ત્રધારીઓને નરમાશથી કહ્યું આગળના ગામે દરબારી પટેલની રૂબરૂ તમે ખુશીથી તપાસ કરજો પરંતુ આમ વગડામાં અંતરિયાળ જળતી ન હોય માટે કોરે ખસો અને ગાડા હલવા દો આટલું કહેતા કહેતા જુબેદાર તરીકે સાથે ચાલતા બે માણસો માયલો એક બોલ્યો દરબાર તમારા કાટના ગાડાની ઝડતી નથી લેવી માટે તમે તમારા ગાડા હાકીને હલતા થાવ અને આ બીજા ગાડાઓની જડતી તો લેવી જ પડશે રવાભાઈ આ પ્રપંચ પામી ગયા સાથે ચાલતા બંને આદમી જુબેદાર નહીં પરંતુ આ લૂંટારું ટોળીમાંના જ માણસો છે એમ ખાતરી થઈ ચૂકી પોતે બોલ્યા ભાઈઓ આ બધાએ ગાડા મારા જ કાટના ગાડા કાંઈ નોખા નથી તમારી મતલબ હું જાણી ચૂક્યો છું પણ ભાવનગરની જમણી ભૂજાભા દેવાજીનું નામ તમે જાણો છો ને તેનો હું વારસદાર છું મારા દેહમાં પ્રાણ હશે ત્યાં સુધી તમારી ઈચ્છા પૂરી નહીં જ પડે મારા કુળની ખાનદાની અને શૂરવીરતાની શાખ ઉપર આ સૌએ મારો સાથ કર્યો છે એટલે મારે તો અહીં ખપી ગઈ જ છૂટકો છે માટે હજી હું હાથ જોડીને કહું છું કે ભાઈઓ જાળવો અને અમને જવા દો આજે રામનવમી છે મારા મોંમાં નકરડો અપવાસ છે નાહક મારા જીવને ક્લેશ થશે માટે કોરે ખસી જાઓ લૂંટારાઓ એકબીજાની સામે જોયું પોતાની સિંધી ભાષામાં એવું કાંઈ બોલ્યા કે આટલા બધામાં ફક્ત આ એક જ છે એટલામાં એક જણે દરબાર ઉપર ખેરના ધોકાનો છૂટો ઘા કર્યો પણ સમય ચૂચકતા વાપરી એ ઘા ચૂકવી રવાભાઈ પોતાના સાથીઓ તરફ બોલ્યા ભાઈઓ હું એકલો છું વળી ઉપવાસી છું દુશ્મનો વધારે છે તમે ફક્ત મારી પીઠ સંભાળજો બાકી તો સ્વામિનારાયણ સહાય કરશે એટલું બોલીને રવાભાઈએ તલવાર ખેંચી વાણીએ તો સૌ બેગથી દૂર ખસી ગયા સાથેના રજપૂતોમાંથી રજપૂતાઈની રજ ઉડી ગઈ પણ જગો કોળી હાથમાં મોટું આડું લઈને દુશ્મનના ઘા ઝીલવા રવાભાઈની પીઠ પાછો આવ્યું આ બધું એક પળમાં બની ગયું ધોકાનો ઘા ખાલી જવાથી લૂંટારાઓ વધારે ખીજાયા અને રવાભાઈ હજી તૈયારીમાં હતા ત્યાં તો દુશ્મનોમાંથી એકે જોરથી રવાભાઈ ઉપર તલવારનો ઘા કર્યો રવાભાઈ જરા પાછળ હઠી ઘા ચૂકવવા ગયા ત્યાં તો હાથના જમણા કાંડા ઉપર બીજો સખત ઘા પીડ્યો એક તો પોતાનો નકરડો ઉપવાસ હતો તેમાં પાછા હડતા ઠેસ આવી અને ઉપરથી ઘા પીડ્યો એટલે રજપૂતનું શરીર લથડ્યું અને લથડતા શરીર પર દુશ્મને તરત જ લાગ જોઈ બીજો ઘા કર્યો પરંતુ ઘણી જ ચપળતાથી એ ઘાત ચૂકાવી પડતા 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 રવાભાઈએ જોરથી તલવારનો લેખણવટ ઘા કરીને એકને જમીન દોસ્ત કર્યો અને પોતે પાછા ઊભા થઈ ગયા એટલામાં બીજા દુશ્મને માથા ઉપર તલવારનો ઘા કર્યો તે પોતાના માથામાં વાગ્યો પરંતુ તલવારના એક જ ઘાથી એ દુશ્મનને તો પોતે ઠાર કર્યો આમ એક ઠાર થયો અને એક સખત જોખમાયો એટલે બાકીના દુશ્મનો ના હિંમત થઈ ગયા અને બંને લાશો ઉપાડી જીવ લઈ નાઠ્યા રવાભાઈની પીઠના કેટલાક આડા ઉપર ઝીલી લીધા હતા તોય વાંસમાં તથા હાથે એમ બે ત્રણ ઘા અને માથામાં એક સખત ઘા લાગેલા છે છતાં રણે ચડેલો રજપૂત હાથમાં ખુલી તલવાર દુશ્મનની પાછળ દોડ્યો ત્યાં તો વાણિયાઓ વગેરે દોડીને દરબારને પકડી લીધા કેટલી વારે માંડ માંડ શુરવીરતાનો ઉભરો શાંત થયો ત્યારે ત્યારે જ માથાના ઘા વાગ્યાની ખબર રવાભાઈને પડી રવાભાઈ સ્વામિનારાયણના પાકા ભક્ત હતા પોતે જાણ્યું કે હું હમણાં જ બેભાન થઈ જઈશ એ તરત જ સૌને કહી દીધેલું કે મારા પ્રાણ જાય તો ભલે પણ મને મારા ભાઈઓ દવા તરીકે દારૂ પાય તો પાવા દેશો નહીં બધા ઘા ઠર્યા એટલે રવાભાઈ બેશુદ્ધ થવા લાગ્યા એક ગાડું ખાલી કરાવી રવાભાઈને ગાડામાં લઈ સૌ ધીમે ધીમે ઘર તરફ રવાના થયા મોડી રાત્રે સૌ પહોંચ્યા રવાભાઈની માતાને દીકરો ઘવાયાની ખબર પડી માતાએ મોઢામાંથી એક ચુકારો ન કાઢ્યો પણ એણે તો એટલું જ કહ્યું મારા દીકરાનું ગમે તે થાય પણ મારી વસ્તીના જાનમાલનું રક્ષણ થયું એટલે મારો રવો જીવતો છે એમ જ હું સમજું છું અને મારી તો આજ રામનોમ સુધરી આ શીરવીરતાના સમાચાર તરત જ ભાવનગર મહારાજ જસવંતસિંહજીને મળી ગયા તેમણે ખાસ કે રવાભાઈ રવાજા થાય પાણી નાખો ત્યારે અમને ખબર આપજો બે માસ પડદે રહ્યા પછી રવાભાઈને માથે પાણી નાખવામાં આવ્યું ત્યારે મહારાજાએ સોનાની મુઠની તલવાર સતા સોનેરી શેલું ભેટ મોકલ્યા ભારે શાબાશે આપી શૂરવીરતાની કદર કરી આ વર્ષ પછી કેટલીક વર્ષે ભાલ પ્રદેશના એક ગામમાં ચોરે ડાયરો મળ્યો હતો નવાબમાં જમાદાર નામનો એક વૃદ્ધ સિંધી ત્યાં મહેમાન તરીકે આવેલો જમાદાર ડાયરામાં બેસવા એટલે કે અફીણના બંધાણી હતા ચોરે કસુંબો નીકળ્યો જમાદારે કસુંબો લેતા પહેલાં છાંટા નાખી રંગ છે રવાભાઈ રજપૂતને રંગ છે રવાભાઈ રજપૂતને એમ રંગ આપી કસુંબો લીધો સવે પૂછ્યું રવાભાઈ કોણ જમાદારે ઉપરના ધીંગાણાની વાત કરી ભાવનગર રાજના ભાલ પંથકનો હું જમાદાર હતો રાજ્યનું વરણો વરવા ભાવનગર ગયો હતો ત્યાં કેટલાક વાણિયાઓ પાંચ સાત હજારના જોખમ સાથે નીકળવાની બાતમી મળવાથી મારી બુદ્ધિ બગડી અમે છ જણાની ટોળીએ તેમનું હેરું લીધું બે જણા વાણિયા સાથે ઝુબેદાર તરીકે ચાલ્યા અને બીજા આગળ ચાલ્યા કાળીસર નદી પાસે મેં ભેટો કર્યો અને પછી ધીંગાણું જામ્યું એ ધીંગાણામાં મેં નજરે જોયું કે ખરો રજપૂત તો એક ભાઈ ત્યારથી હું રવાભાઈ રજપૂતને રંગ આપ્યા પછી પછી જ કસુંબો પીઉં છું અને અલ્લાહ પાસે પણ મારા ગુનાની તોબા પોકારું છું મિત્રો વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો ફોલો કરો શેર કરો મળી જ આવી ઘટનાના વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં જય શ્રી કૃષ્ણ રાધે રાધે